સરદાર વલ્લભર પચીસ દરમિયાન થવાના છે આ પદયાત્રા સરદાર પટેલના એકીકૃત ભારતના દ્રષ્ટિકોણ ને પ્રધાનમંત્રીના વિકસિત અને આત્મનિર્ભર ભારતના મિશન જોડીને જન ભાગીદારીથી સાચા અર્થમાં એક રાષ્ટ્રીય અભિયાન રાષ્ટ્રીય પદયાત્રા સુધી દોઢસો કિલોમીટરની પદયાત્રા યોજાશે વિધાનસભાની પદયાત્રા ઓગણીસમી તારીખે સવારે નો કલાકે યોજાશે ભાવી જેતપુર વિધાનસભાની તારીખે અઠારમી નવેમ્બર સવારે નો કલાકે યોજાશે અને સંખેડા વિધાનસભાની બીસમી તારીખે નવ કલાક છે હું બધા છોટાઉદેપુર જિલ્લાઓના લોકોને વિનંતી કરું છું કે તમે મોટા પાયે આ પદયાત્રામાં ભાગ લો અને આ પદયાત્રા સફળ બનાવો થેન્ક યુ